નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી કે મિત્રો, ગુજરાતમાં ચાચા વિસ્તારમાં વધારે વરસાદ અને ચાચા વિસ્તારમાં ઓછો વરસાદ જોવા મળશે. તો મિત્રો, આજનો વિડીયો આપણે વાત કરવાના છે મિત્રો, તો જામનગર છે, વેરાવળ છે, સુરત છે, અમદાવાદ અને ઉપરપુર જેવા વિસ્તારની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો. વિડીયો શેક સુધી જોજો તો મજા આવશે મિત્રો. તો ચાલો આપણે જાણીએ તો મિત્રો, દ્વારકા જિલ્લા છે, સલાયા, જામનગર, ભાણવડ જેવા વિસ્તારોમાં જોઈએ તો મિત્રો, ત્યાં દ્વારકા જિલ્લામાં પણ છૂટાછવાયો વરસાદ જોવા મળશે. પોરબંદર છે, જામનગર છે અને ગોંડલ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વેરાવળ છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ઉના છે, વેરાવળ છે અને માધવા છે બીચ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે અને ત્યાં છૂટો છવાયો વરસાદ જોવા મળે છે મિત્રો. જસદણ છે, ગોંડલ છે, રાજકોટ છે, બોટાદ જેવા વિસ્તારમાં પણ સખત 2 કલાક ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ત્યાં ગુજરાતમાં પણ વધારેમાં વધારે જોઈએ તો મિત્રો, ભાવનગર જિલ્લામાં સખત વરસાદ પડ્યો હતો મિત્રો. તો આ આવતા 8 દિવસની અંદર મિત્રો, ગુજરાતમાં ભાવનગર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે ઓલ ગુજરાતમાં મિત્રો, ક્યાં ક્યાં વિસ્તારમાં ધોધમાર વરસાદ આવશે મિત્રો, તો જોઈએ તો મિત્રો, સાકરી છે, બુહુલ છે, રાપુર છે જેવા, ખંભાત છે, વડોદરા છે, બેહલગામ છે અને ભરૂચ છે, રારાપીલા છે, અમરોલ છે, સુરત છે, ભાવનગર છે, માધવા છે, અમરેલી છે, જસદણ છે, ચોટીલા, રાજકોટ, ગોંડલ જેવા વિસ્તારમાં પણ, જૂનાગઢ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ વેરાવળ વિસ્તારની તો મિત્રો, વેરાવળ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે મિત્રો. વડોદરા છે અને દાહોદ છે અને સુરત, તાન જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ કે નીચેના ભાગમાં અને ઉપરના ભાગમાં તો મિત્રો, ઉપરના ભાગમાં જોઈએ તો મિત્રો, મહેસાણા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. વિરમગામ છે, અમદાવાદ છે, ધોલકા, કુડા, મોરબી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. નીચેના ભાગમાં સુરત જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વિડીયો સાવડી પોતાની ચેનલ tech news Gujarati subscribe કરો. જય હિન્દ, જય ભગત, નમસ્કાર.